Sneh Na Spandan, Sneh Na Spandan.
નાતાલઋતુનો શનિવાર. શું આપણે આપણા વાણી, વર્તન કે કાર્ય દ્વારા અન્ય લોકોમાં ઈસુની ઓળખ કરાવીએ છીએ ખરા? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો 7થી 11.
તેઓ એવી ઘોષણા કરતા કે,
મારી પાછળ મારા કરતાં વધુ શક્તિશાળી પુરુષ આવી રહ્યો છે. હું તો નીચે નમીને તેના પગરખાંની વાદરી છોડવાને પણ લાયક નથી. મેં તો તમને પાણી વડે સ્નાન સંસ્કાર કરાવ્યો છે, પણ તે તમને પવિત્ર આત્મા વડે સ્નાન સંસ્કાર કરાવશે.
એ અરસામાં એવું બન્યું કે ગાલીલ પ્રાંતમાંના નાસરેથ ગામમાંથી ઈસુ આવ્યા અને યોહાને તેમને યર્દન નદીમાં સ્નાન સંસ્કાર કરાવ્યો. પાણીમાંથી બહાર આવતા હતા ત્યાં તેમણે આકાશ ફાટતું જોયું અને પવિત્ર આત્માને પારેવાની પેઠે પોતાના ઉપર ઉતરતો જોયો અને સાથોસાથ આકાશવાણી સંભળાઈ.
તું મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, તારા ઉપર હું પ્રસન્ન છું.
Sneh Na Spandan, Spandan.
સ્નાન સંસ્કારક યોહાનની જવાબદારી છે ઈસુને રજૂ કરવાની, ઈસુનો પરિચય આપવાની. આપણા સમારંભોમાં પ્રમુખની, અતિથિ વિશેષની ઓળખ આપવામાં આવે છે. આ ઓળખ આપનાર એ મહાનુભાવની કેવી ઓળખ આપે છે તે પર શ્રોતાઓ એ મહાનુભાવને કેવો પ્રતિસાદ આપશે તેનો આધાર છે. સ્નાન સંસ્કારક યોહાન પોતાની આગવી જીવનશૈલીથી લોકોમાં ખૂબ વિશ્વસનીય બન્યા હતા. કેટલાક તો તેમને જ ખ્રિસ્ત અથવા અભિષિક્ત માનવા લાગ્યા હતા. સ્નાન સંસ્કારક યોહાન પોતાના લોકો મધ્યે આ સ્થાનને ધ્યાનમાં રાખી ઈસુનો પરિચય કરાવે છે. લોકો સ્નાન સંસ્કારક યોહાનને નીડર, હિંમતવાન, શક્તિશાળી માનતા હતા. સ્નાન સંસ્કારક યોહાન ઈસુને પોતા કરતાં વધુ શક્તિશાળી જાહેર કરે છે. કાર્ય કરવાના ક્રમ અનુસાર ઈસુ સ્નાન સંસ્કારક યોહાન કરતાં પાછળ છે, પણ બીજા બધા ક્ષેત્રોમાં ઈસુ આગળ છે.
સ્નાન સંસ્કારક યોહાન માલિક અને ગુલામની જાણીતી પ્રથાનો ઈસુનો પરિચય આપવા ઉપયોગ કરે છે. ઈસુ માલિક છે તો સ્નાન સંસ્કારક યોહાન તેમના ગુલામ થવાને પણ લાયક નથી. ગુલામ માલિક આગળ નીચો વળીને માલિકના પગરખાની દોરી છોડતો. સ્નાન સંસ્કારક યોહાન પોતાને ઈસુની આગળ એ દરજ્જાને પણ લાયક ગણતા નથી. સ્નાન સંસ્કારક યોહાન પાણી વડે સ્નાન સંસ્કાર કરાવે છે. આ સ્નાન સંસ્કાર તો બાહ્ય નિશાની છે. ઈસુ તો પવિત્ર આત્મા વડે સ્નાન સંસ્કાર કરાવશે, જે માત્ર બાહ્ય નિશાની નથી પણ આંતરિક પલટો છે. ઈસુએ આપેલા સ્નાન સંસ્કારથી મૂળ પાપ ધોવાઈ જાય છે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુની યથાયોગ્ય ઓળખ આપે છે, જેથી લોકોને ઈસુમાં રસ પડે છે અને તેઓ ઈસુના શિષ્યો બને છે.
કોણ આજ આવે રે, કોણ આજ આવે? કોણ આજ આવે રે, કોણ આજ આવે? જોને બેનલડી, કોણ આજ આવે? જોને બેનલડી, કોણ આજ આવે? આંગણીએ આવે રે, આંગણીએ આવે. આંગણીએ આવે રે, આંગણીએ આવે. ઈસુ બંધુ સખા આંગણીએ આવે. ઈસુ બંધુ સખા આંગણીએ આવે. કોણ આજ આવે રે, કોણ આજ આવે? કોણ આજ આવે રે, કોણ આજ આવે? જોને બેનલડી, કોણ આજ આવે? જોને બેનલડી, કોણ આજ આવે? હો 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 હો. હે બેડું મેલીને ઓલી મરિયમ ઉપડે, હે આવકારો દેવા મરથાય ઉમટે. હે બેડું મેલીને ઓલી મરિયામ ઉપડે.
બેડું મેલીને ઓલી મરિયામ ઉપડે.
આવકારો દેવા મીઠો મારથાય ઉમટે.
આવકારો દેવા મીઠો મારથાય ઉમટે.
ભાઈ લાજરસને એક હાક મારે, ભાઈ લાજરસને એક હાક મારે.
બંધુ સખા આંગણીએ આવે. કોણ આજ આવે રે, કોણ આજ આવે?
કોણ આજ આવે રે, કોણ આજ આવે?
જોને બેનલડી કોણ આજ આવે?
જોને બેનલડી કોણ આજ આવે? ઓહો ઓહો ઓહો
હરખ ઘેલી એક ચરણિયા ચાપે. પરુણલા કાજ બીજી રોટલા થાપે.
ઓહો ઓહો ઓહો.
હરખ ઘેલી એક ચરણિયા ચાપે.
હરખ ઘેલી એક ચરણિયા ચાપે.
પરુણલા કાજ બીજી રોટલા થાપે.
પરુણલા કાજ બીજી રોટલા થાપે.
રીસે ચડે ને પછી છણકો કરે, એ રીસે ચડે ને પછી છણકો કરે. એ
ઈસુ બંધુ સખા આંગણીએ આવે. કોણ આજ આવે રે, કોણ આજ આવે?
કોણ આજ આવે રે, કોણ આજ આવે?
જોને બેનલડી કોણ આજ આવે?
જોને બેનલડી કોણ આજ આવે?
મનમાં ને મનમાં સખો આ છે રૂમલ કે.
ઘેલી કહી હળવેથી રીઝવે. મનમાં ને મનમાં સખો આ છે રૂમલ કે.
મનમાં ને મનમાં સખો આ છે રૂમલ કે.
આવ ઘેલી કહી હળવેથી રીઝવે.
આવ ઘેલી કહી હળવેથી રીઝવે.
ચરણે રહે તે ભવ ભવ તરે, ચરણે રહે તે ભવ ભવ તરે.
ઈસુ બંધુ સખા આંગણીએ આવે. કોણ આજ આવે રે, કોણ આજ આવે?
કોણ આજ આવે રે, કોણ આજ આવે?
જોને પેનલડી કોણ આજ આવે?
જોને પેનલડી કોણ આજ આવે?
આંગણીએ આવે રે, આંગણીએ આવે.
આંગણીએ આવે રે, આંગણીએ આવે.
ઈસુ બંધુ સખા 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 આંગણીએ આવે. ઈસુ બંધુ સખા આંગણીએ આવે.